પ્રકૃતિના ખોળે રમતું એક સુંદર મજાનું ગામ અને ગામને પાદર એક સરસ મજાનો આંબો. વસંત ઋતુની શરૂઆત થાય અને મોરલા અને કોયલની ટહુકા થાય, એની સાથે સાથે આ આંબાની અંદર મોર આવવાની શરૂઆત થાય અને થોડા સમય પછી એ મીઠી મધ જેવી કેરીઓ છે એ પાકવાની શરૂઆત થાય. એ કેરી પાકે, એ આંબો હતો એનો કોઈ માલિક નહોતો, એ ગામને પાદર હતો અને આંબાની કેરીઓ આખું ગામ ખાય. એ છોકરોથી માંડી, બાલથી માંડી વૃદ્ધો સુધી બધા જ એની કેરી ખાય અને આનંદ કરે. બને છે એવું કે કોઈ પણ માણસ આવે, એનાથી કેરીઓ અંબાઈ નહીં, એટલે એક નીચે પથ્થર ગોતે અને ક્રૂરતાથી એ પથ્થર છે એ વૃક્ષની ઉપર ફેંકે અને કેરીઓ નીચે પડે અને પોતાના ટોપલાની અંદર ભરી એ માણસ છે એ ચાલ્યો જાય. આવું સવારથી સાંજ સુધીમાં જેટલા પણ વ્યક્તિઓ આવે, દરેક વ્યક્તિ કેરી આવી રીતે તોડીને પોતાનો આનંદ લઈને પોતાના સ્વાર્થ માટે, પોતાની ભૂખ સંતોષવા માટે એ ત્યાંથી જતા રહે. એક વખત આ દ્રશ્ય છે એ આકાશ જોવે છે, એટલે આકાશ એ વૃક્ષની નીચે એની સાથે સંવાદ કરતા કહે છે કે વૃક્ષ, તારી ધન્યતાને વંદન છે, તારી ઉદારતાને વંદન છે અને તારી સહનશીલતાને વંદન છે. આ દરેક સ્વાર્થી માણસ પોતાના સ્વાર્થ માટે તારી ઉપર પથ્થર ફેંકે છે અને એ તારી કેરીઓ છે મીઠી મધ જેવી એ નીચે પાડે છે અને એમાંથી એ કેરીઓ પોતાના માત્ર આનંદ માટે લઈને જતો રહે છે અને તારે પથ્થર ખાવા પડે છે. તારી આ સહનશીલતાને ખરેખર હું વંદન કરું છું. ત્યારે વૃક્ષ એવું કહે છે કે માણસ એનું કામ કરે છે, પરંતુ મારો જન્મ મીઠા ફળ આપવા માટે થયો છે અને એ મીઠા ફળ હું માણસ જાતને આપી રહ્યો છું. મારો જે કાર્યથી જન્મ થયો છે એ કાર્યની અંદર એ લક્ષ્ય તરફ હું બિલકુલ જઈ રહ્યો છું, એનો મને આનંદ છે. ફરીથી આ આકાશ છે એ પૂછે છે કે આટલો બધો ક્રૂર માણસ તારી સાથે ગમે એવું વર્તન કરે, તેમ છતાંય તું તો તારા ફળની અંદર ફેરફાર નથી કરતો, મીઠા ફળ જ દરેકને આપે છે. ત્યારે પણ એ વૃક્ષ એવું કહે છે કે ભગવાને કોઈ પણ કુદરતનું જે સર્જન કર્યું છે ને, એ કોઈ કુદરતી વસ્તુનું સર્જન કર્યું છે, એનો કંઈક લક્ષ્યની સાથે કર્યું છે. જો દુનિયાના લોકો, દુનિયાના દરેક વ્યક્તિઓ જેના સ્વાર્થથી તમારી સાથે જોડાયેલા છે, એ વ્યક્તિ જો તમારી સાથે ક્રૂરતાભર્યું વર્તન કરે, તમારી ઉપર પથ્થર મારો કરે, તો તમારે પણ એના જેવું થવું નહીં. વૃક્ષ ખૂબ સુંદર મજાની વાત છે એ આકાશને આપે છે. વૃક્ષની ઉદારતાને, વૃક્ષની પરોપકારિતાને અને વૃક્ષની જે સહનશીલતા છે એને તો ધન્ય જ છે, પણ આ માણસ જ્યારે એને પથ્થરમારો કરે છે તેમ છતાંય વૃક્ષ પોતાના લક્ષ્યથી ભટકતું નથી. આ વાત આપણને ખૂબ સરસ રીતે સમજાવે છે. આ દુનિયા જ્યારે એનો સ્વાર્થ પૂરો કરવાનો આવશે અથવા તો એનો કોઈ પણ સ્વાર્થ નહીં હોય અને ઘેટા બકરાની જેમ એકની પાછળ બીજા બીજા ચાલતા હશે, ત્યારે તમારી ઉપર અસંખ્ય પથ્થરમારો લઈને પથ્થરથી પ્રહારો કરશે, પરંતુ એ પ્રહારનો બદલો જો તમે એની ભાષામાં દેવા જશો તો તકલીફ પડશે. તમે તમારા લક્ષ્યથી ભટકી જશો. તમારું જે વસ્તુ ઉપર ફોકસ છે કે તમે જે કરી રહ્યા છો એ માર્ગ પણ કદાચ તમને ભૂલાઈ શકે છે. આવો વૃક્ષની ઉદારતાની સાથે, વૃક્ષની ધન્યતાની સાથે આપણે આ વાત શીખીએ કે આપણી ઉપર જ્યારે દુનિયા સ્વાર્થ માટે કે નિસ્વાર્થ ભાવે જ્યારે પથ્થરમારો કરતી હોય ત્યારે આપણે પણ આપણા મીઠા ફળ છે એને આપવાના છે. કારણ કે આપણો જન્મ સમજણની સાથે થયો છે અને આપણો જન્મ કોઈ વ્યક્તિનો ઉપકાર થાય, કોઈ વ્યક્તિને સારા વિચારો મળે, કંઈક સારી વસ્તુ આપી શકે એટલા માટે થયો છે. જ્યારે દુનિયા પથ્થરનો ઘા કરે ત્યારે એનો જવાબ પથ્થરથી ન આપવો. આ વાત આપણને વૃક્ષ શીખવે છે. જય હિન્દ, જય ભારત. અંકિતાની વાર્તા.